નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઘવાણી રાહુલ કોરોમંડલ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે એક પ્રગતિશીલ ફાર્મરની વિઝિટમાં આવ્યા છીએ, અ, ગામ કુંડાળી, જે જેમને મરચી કરેલી છે અને મરચીમાં ફિટસોલનો ગ્રેડ વાપરેલો છે, કોરોમંડલનો આવે છે. જે મરચી છે, અ, ટમેટી છે, તેના માટેનો સ્પેશિયલ ગ્રેડ બનાવવામાં આવ્યો છે. તો આપણે ફાર્મર પાસેથી તેના રિવ્યૂ જાણશું અને તેમના અભિપ્રાય જાણશું. તો તમારો પરિચય આપી દો.
ગામી રાહુલ મથુરભાઈ.
તમારો મોબાઈલ નંબર જણાવો.
સત્તાણું બે સાઠ ચાલીસ આઠ બાવીસ.
અ, તમારું ગામ?
કુંડળ.
તમારો તાલુકો અને જિલ્લો?
તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ.
તો આપણે આજે એક રાહુલભાઈની વિઝિટમાં આવીએ છીએ, જેમાં ફિટસોલનો ગ્રેડ વાપરેલો છે. તો રાહુલભાઈ, તમે જે મરચીમાં ફિટસોલ વાપર્યું, તમને તેમાં કેવું રિઝલ્ટ જોવા મળ્યું?
બહુ સારું રિઝલ્ટ મળ્યું. મરચી પહેલાં બે ગયેલી હતી, પછી છાંટ્યું ને એટલે ચડાવ્યું ને પછી બહુ સારું રિઝલ્ટ.
તો તમારે કેટલા વીઘામાં મરચી છે?
અઢી વીઘામાં.
અઢી વીઘામાં મરચી છે. તો તમે કયા માપથી તેમાં ફિટસોલ
વીઘાના એક કિલો.
એક કિલો, એટલે અઢી વીઘામાં અઢી કિલો ચડાવતા હતા.
હા, ચાર વખત.
તમે આમાં કેટલી વખત ફિટસોલ આપ્યું છે? ચાર વખત, ત્રણ ચાર દિવસના ગાળે ચાર વખત ચડાવ્યું અને મરચીનો ગ્રોથ અને ગ્રીનરી પણ સારી છે.
હા,
તો ખેડૂત મિત્રો, તમે ફાર્મરના મુખેથી સાંભળી શકો છો કે ફિટસોલનું રિઝલ્ટ શું છે અને તેમના અભિપ્રાયો શું છે. તો ફિટસોલ વિશે વધારે વાત કરું તો તેમાં દસ તત્વો આવે છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર. ત્યારબાદ અન્ય માઇક્રોન્યુટ્રન આવશે, બોરોન છે, ત્યારબાદ કોપર છે, મેગ્નેશિયમ છે, મોલિબ્ડેનમ છે. આ બધા માઇક્રોન્યુટ્રન એમ કરીને દસ તત્વો થાય છે. તમે આપણે ફાર્મરના ખેતર ઉપર જ ઊભા છીએ, ફિલ્ડ ઉપર જ, તો તમે જોઈ શકો છો કે ગ્રીનરી કેવી છે અને મરચાં પણ કઈ રીતના છે. તો રાહુલભાઈ, તમે જે આપણે ફિટસોલનો ગ્રેડ વાપર્યો તો તમે કઈ જગ્યાએથી લાવ્યા હતા?
ધરતીપુત્રમાંથી.
ધરતીપુત્ર એગ્રીટેક બોટાદ. તો તમે કોઈ પણ ખેડૂતને જરૂરિયાત હોય, મરચી છે, ટમેટી છે, તેમાં ચડાવવા માટે કોઈ પણ જરૂરિયાત હોય તો ધરતીપુત્ર એગ્રીટેક દિલીપભાઈને ત્યાં મળી રહેશે.